બંદર જેવું થઈ ગયું, બંદર જેવું મોં થઈ ગયું મારું.
અમારું કેવું છે?
ડેટુડો, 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 ડેટુડો. ઓય સ્પીકર મૂક લા, ઓય સ્પીકર મૂક. ડેટુડો, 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 ડેટુડો. જોરદાર. બસ. ભારત માતાની જય. હર મહાદેવ. કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો છે ને મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો કે આ લોકોનો હાલ કેવો થઈ ગયો છે.
પડી ગઈ
તો આજે ધૂળેટી છે, તો તમને અને તમારા પરિવારને હેપી ધૂળેટીની શરૂઆત બહુ મોડું નથી કરવું, તો હેપી ધૂળેટી કરી લઈએ.
ચાલો મિત્રો, વ્લોગ હેપી ધૂળેટી પીહુ.
હેપી ધૂળેટી મામા.
ઓ તારી બહુ એનર્જી છે તને તો. Happy Dhuleti, happy Dhuleti, happy.
Happy Dhuleti. Happy Dhuleti. Happy Dhuleti.
તારું મોં ઓળખાતું નહીં. બોલો, તારે કોને કોને રમાડી? તને રમાડી?
બધાને
તો હું કઈ ગયો હતો? ખેતરમાં ગયો હતો ને?
હા,
હા, જો બાકી સવાર સવાર હું અહીંયા ઘરે નતો.
ખેતરમાં ગયો તો
બાકી જો ઘરે હોત તો મારો હાલ આ લોકો જેવો જ થવાનો હતો. પણ બદનસીબે અમારો વીર અને અમારી રૂહી એ ત્યાં છે એના મામાના ઘરે.
છે.
આ વીર રૂહી હોત તો કેવું મજા આવત નહીં?
મજા પડી જાય. મજા પડી જાય.
તો એ લોકોનો હાલ કેવો થાય? તમારા જેવો જ થવાનો હતો.
પાર્ટી દેવાનું કે છે, લાવો પાર્ટી.
હા, પાર્ટી તો હું આપીશ. ચલો તો મિત્રો, આજે આ લોકોએ મેં ગઈકાલે કીધું હતું કે ધૂળેટી આવશે આપીશ, તો પાર્ટીમાં તમને હું પફ ખવડાવીશ.
વધારે હું પાર્ટી
ઓકે, તમને પફ ખવડાવવાનો છું.
હા
તો ચાલો હવે પફ ક્યારે ખાશો? બપોરે ખાશો ને?
હા, બપોરે.
તો કેટલા લાવવાના? એક એમને એક તારો લાવીશ, એક જાનવીનો, ના જાગૃતિ, ઓકે, અને એક ખુશાલીનો અને એક ભાવેશનો.
ધૂળેટી. હા, ના, જાગૃતિ. ભાવેશ.
તમે ફ્રેશ ક્યારે થવાના છો?
ઓકે, હા,
બપોરે.
બપોરે પછી હે ને? Okay okay,
રમેન આપકો happy happy Holi.
thank you so much, thank you so. અરે ભાઈ, ઓકે, ચલો હવે મારો વારો, બરાબર? જો બાકી અત્યારે તો આ લોકોએ થોડું લગાવ્યું છે, પણ જો હું સવારે હોત તો આ લોકોનો જેવો હાલ તમને દેખાય છે એવો જ હાલ મારો થઈ ગયો હોત. તો જો મારી પાસે તો કલર છે નહીં, પણ હું જ્યારે બજારમાં અભી હું જઈશ પફ લેવા માટે તો હું તમારા માટે કલર સ્પેશિયલ લઈને આવવાનો છું. તો ઓકે, તો લાવો હવે તમારો મને ઉછીનો કલરમાં આપો, કેમ કે લગાવવું પડશે મારે. ચલો, happy Holi Dhuleti, happy Dhuleti.
Happy Holi.
ક્યાં છે બીજો? ઓકે, તમારો જ કલર તમને જ લગાવો છું. નહીં ખુશાલી, તમારો કલર તમારો. અને જ્યારે હું હમણાં લાવીશું, હું બાપરે, તું તો બાકી જ રહી ગઈ. હેપી ધૂળેટી બેબી ગર્લ. તો જો,
Happy Dhuleti.
Okay okay okay
Dhuleti. Happy Dhuleti. અમારો હાલ છે એવો એને આઈ ગયો છે.
okay, હા, મારો આવી ગયો. ઓકે, તો ચલો આપણે પાર્ટી માટે તમે તૈયાર છો બધા લોકો પફની?
ઓકે, તો અત્યારે હું જઉં છું હવે બજારમાં. બજારમાંથી આ લોકો માટે પફ લઈને આવું છું. જો કે મને અત્યારે દુઃખ એ વાતનું છે કેમ કે રૂહી અને વીર મારી જોડે નથી, કેમ કે મને અત્યારે એની બહુ જ યાદ આવે છે. I miss you so much બેટા. કેમ કે ગઈકાલે તો હું એને મળવા માટે સ્પેશિયલ ગયો હતો, પણ હોળીના દિવસે ને ગઈકાલે. હા, તો આજે તો પણ હું ઘરે આવી ગયો છું, કેમ કે ઘણું બધું કામ હતું. તો કોઈ નહીં, ચલો આ છોકરાઓ જોડે હું એન્જોય કરી લઈશ અને મન મારું નિપટાવી લઈશ. સો પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અને રૂહી અને વીર, સો પ્લીઝ મને આ વ્લોગ તમે જોતા હોય તો આઈ લવ you, અને તમને પણ હેપી ધૂળેટી, અને રીતિકા તને પણ હેપી ધૂળેટી. તો ચાલો હવે ગઈ સાલ તો આપણે બધા સાથે હતા, તમને ખબર હશે, ખબર ગઈ સાલે આપણે બધા સાથે છે. આજે આ લોકોની એટલી બધી હાઈ એનર્જી છે કે ના પૂછે વાત, કેમ કે
જો તો આપે આપે લગાવે લે આવું મોડે.
ઓય, અને આ લોકોએ આપે લગાવ્યો કે પછી પોતે જ લગાવ્યો કે બીજાએ કોઈ લગાવ્યો?
ના, બધાએ લગાવે.
બધાએ લગાવ્યો. ફરિયામાં બધા રમ્યા ફરિયામાં
બહુ રમ્યા પેલી તાર તો આખી રંગે ગયેલી.
એવું?
તારા સીધા રહી.
ઓ બાપરે, તો હું ખેતરમાં ગયો છે એમ ને? અરે યાર, બહુ એટલે બહુ જ મજા આવે, કેમ કે નીતા ભાભી જોડે રમવાની બહુ જ મજા આવે.
તમે હો તો મજા પડી જાત.
તો ચાલો મિત્રો, હવે આ લોકોને પાર્ટી આપી, કેમ કે આ લોકો ઘરે જમ્યા પહેલા પણ આ લોકોને મારે પાર્ટી આપવી પડશે. તો મળીએ થોડી વાર પછી. સો પ્લીઝ બ્લોગમાં કન્ટિન્યુ બને જઈએ છે નીચે, કેમ કે ઉપર તો આપણે એન્જોય કરી લીધી છે નહીં
હા,
બધાએ. Happy Dhuleti mummy.
Happy
જો આનો હાલ તો બનાના હાલ તો જો કેવો હાલ થઈ ગયો. મને આ લોકો મારો હાલ કેવો કરી નાખ્યો છે, ખતરનાક. હવે કેટલા વાગે છે? ઓહો, હજુ 10:30 વાગવા આવ્યા છે. અને ચલો આપણે પફ લેવા માટે જવાનું છે. જો કે હજી પપ્પા તો અભી નહીં નીકળ્યા બહાર. કોઈ નાસું નહીં હો, હજુ તો કલર લાવવાના છે બજારમાંથી. હા નહીં. Happy Dhuleti Lalu, happy Dhuleti, happy Dhuleti, happy Dhuleti, happy Dhuleti.
Happy Dhuleti, happy Dhuleti.
અમે અમારા લાલુને પણ છોડ્યો નથી, બાકી કોઈ પણ બાકી આજે રહેવું ના જોઈએ. ઓકે બરાબર, કેમ કે અમારી બહુ મોટી ગેંગ છે. લગાઈ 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 બોલા લગાઈ.
Happy
happy Holi.
ભલે
બરાબર, મોં બધાય, મોં બધાય,
વગેરે થઈ ગયું.
તારું બધાય બોલા લગાઈ
શું રહેવા દો, રહેવા દો.
ના લગાઈ દે ને જલ્દી આવવાની જાય પાણી. બસ બસ, બેડો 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 બસ ઓય, એને વેડ, એને વેડ, એને વેડ, એને બોલ. વાહ, પકડ પકડ એને પકડ. ઓ જો પડી છે, લપસું નહીં. મજા મજા પડી ગઈ ભાઈ, જોજે.
ગાડી છે, ગાડી છે.
ઓય ધીમે ધીમે જો, પેલો દેવાને ખબર પડશે તો બોલશે હો.
હોવા.
જોરદાર ભાઈ હો, મજા પડી ગઈ. લગાય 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 લગાય.
કાનનો રમણા ચડે છે, કાલનો રમણા ચડ્યો.
સાચી વાત છે, એને લગાવી દેવા. હા બસ. ઓય આ નહીં, હવે છોકરી મારી છોકરીનું આપણું નહીં. હા, કોરો નહીં. ઓ ભાઈ, ભૂવા કર નાખ્યા.
વાઘરી ના લગાય તું, વાઘરી ના લગાય.
બસ
અરે મરી ગયા મારા હાથે તો તું કમ્પ્લીટ મર.
ના, ઓને પકડે પણ નવડાઈ નાખ આખો.
નવડો લાય હે કાઢ કાઢ લે.
હવે
વેચ કઈ ગઈ?
બાકી લાગે એમ આ પાકો કલર છે, લાગે એમ તને
ના પાકો નહીં આ.
ભાઈ. એને પોણી નંબર.
વાઘરી જ મળે, બીજું કોઈ ના મળે.
ઓય ઓય, આપણી હાલત જોઈ લો મિત્રો, ખતરનાક હાલત થઈ ગઈ છે. બાકી આ કલર છે, બધાની હાલત ખરાબ થઈ ગઈ. જો આ તો પાછી આ બ્લેક કલર ક્યાંથી લાવ્યો?
આ તો કારી કોમર્સ છે. કારી કોમર્સ, કારી કોમર્સ.
પેલા કલર આની. ઓ બાપા, જોજે કોઈ લગાવજો. કોઈ છે નહીં, બધા જ ગતા રહ્યા. બોલો, બધા બીબીન ગતા રહ્યા.
બેબી પીયુસી બિંદી.
જોરદાર. બસ કારું ના ચોટ ભાઈ. કમ્પ્લીટ. ઓદરા જેવું મોં થઈ ગયું. ઓય, એવું ના કરીશ. જોઈ લે, ભારત માતાની જય. ઓ બાબા, મોજ મને બહુ આવે. ચલો, આપણું મોં બંદર જેવું થઈ ગયું, બંદર જેવું મોં થઈ ગયું મારું.
અમારું કેવું છે?
હજમ પીવું છો મારી અમારે ચિંચુ જોઈને. હજુ તો બાકી છે, હજુ જે બહાર નીકળશે એના ભૂક્કા જ છે. જે જે ના હશે હજુ નહીં જ નહીં.
ઉતારો બંદર કા.
એ જો, એના કલરના કોમાં ચોપડવાની છે.
હેલો ગાઈસ, હમણાં તો મજા પડ ગઈ હે.
હવે આ 5 દિવસ લાગશે, 5 દિવસ જતા કલર મારો.
5 દિવસ નહીં, 4 મહિના લાગવા.
તારા મુકા છે. Hello guys, hello guys, hi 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 guys guys. Holi ડેટુ ડેટુડો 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 ડેટુ. ઓય સ્પીકર મૂક લા, ઓય સ્પીકર મૂક. ડેટુડો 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 ડેટુડો.
મારો હાલત બગાડ નાખ્યો. દિલીપ કાકા, આજે રાતે 12 વાગે લગી દોડ રાખજો. આજે ભૂકા છે તમારા.
રહી ગયો.
ક્યાં?
બસ હેડો, ઓલા પતિ કહો કોના રંગ છો હો ને.
ઓ ભાઈ, આવો, let's go, બધા થઈ જશે.
હારું, let's go હેડ. બસ, Let's go હેડ.
બસ આ બધા.
આવો, કોઈને કોઈ વસ્તુ લગાવતા નહીં.
તો ફાઇનલી મિત્રો, અમે ધૂળેટી રમીને હવે ઘરે પાછા આવી ગયા છે. બાકી ફરિયામાં એક કોઈને પણ મેં છોડ્યા નથી, પણ મારો બહુ જ ખરાબ હાલ કર્યો છે. બાકી છેલ્લા નીતા ભાભી રહી ગયા હતા. હવે નીતા ભાભીને પણ હું લગાવીને આવતો રહ્યો છું. બાકી અહીંયા ફરિયામાં તમામ જેટલા પણ લોકો હતા એ બધાને જ મેં પીપળાની કોમર્સ જે આવે ને કાળી બ્લેક, એકદમ બ્લેક, અને તેલ વેડીને બરાબરનું મેં લગાવી દીધું છે. થાકી ગયો ભાઈ. જો કે રીતિકા જોડે હોત તો બહુ જ મજા આવે, પણ don't worry, બધાના ભૂકા કાઢી દીધા. બાકી દિલીપ કાકાના તો ભૂકા કાઢી નાખે. જે કાદેવ બધું હતું એ બધું લાઈન બધું એમની પર વેડી જ દીધું છે. બાકી 4-5 જણને એ લોકો નવડાવે છે, છતાં પણ એ વસ્તુ જતું નહીં. બાકી ઓની હાલત જો. કંઈ નહીં, હવે તો આપણે સ્નાન નહીં નાખીએ છીએ, કેમ કે હવે તો બહુ થઈ ગયું. કેમ કે બપોરના 1 વાગવા આવ્યો નહીં મમ્મી,
ના હસાવા બા.
12:15 જેવું થવા આવ્યું. બાકી હજુ ખાધું નથી, બહુ બરાબરની ભૂખ લાગી છે. તો ફટાફટી આપણે જમી લઈએ અને હું નહીં લઉં, કેમ કે જો હાલત બહુ જ ખરાબ કરી નાખી છે. 5 દિવસ લગી આ કલર જવાનો નથી, એ તો ગેરંટી જ છે, કેમ કે આ લોકોએ બહુ જ પાક્કો કલર લગાવીને બેઠા હતા.
જાળીનું મોડું કોણે કર્યું?
એ પેલા એ જ કર્યું, મેં લગાવ્યું ને બધાએ કર્યું, બધાને જાળી તો દેખાતી જ નહીં, ખાલી બે આંખો જ દેખાય તારી. જો તમે દૂરથી એનું મોં જુઓ, જો હા, ભૂત ભૂત જેવી લાગે છે.
જાળીનું મોડું તો દેખાતું જ નહીં.
તો સો પ્લીઝ મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી છે. તો ભૂકા તો છે જ આપણા, ભલે મેં નાહી લીધું પણ એ લોકો મને બગાડવાના તો છે જ. પણ બરાબરની તગડી ભૂખ લાગી છે અને વાગ્યા છે બપોરના 1, હજુ સુધી મેં ખાધું નથી. તો ફટાફટથી હું ખાઈ લઉં, પછી જે થવું એ થાય. બાકી મેં નહીં તો લીધું છે, ફટાફટ ફ્રેશ તો પણ થઈ ગયું છું અને કલર પણ ગયો છે, પણ હાથમાં થોડો બાકી છે અને અહીંયા થોડું થોડું બાકી છે. પણ એ લોકો બગાડવાની મને શું કહેવાય વોર્નિંગ આપી છે, જો બગાડીને એ લોકો રહેવાના છે. જો કે મેં એ લોકોને બધાને જ બગાડી નાખ્યા છે, એટલા માટે એ લોકો મારી રાહ જોઈ બેઠા છે, પણ હું ચેતવી નહીં રહીશ. હું ફટાફટ ખાઈ લઉં, પછી ફટાફટ ઉપર જતો રહું, જે કે એ લોકો આવે નહીં. તો મળીએ થોડી વાર પછી, કેમ કે બહુ જ ભૂખ લાગી છે. કેમ કે કુબીસનું શાક બનાવ્યું, શું બનાવ્યું? કોબીસનું બટાકાનું શાક ને છાશ ને રોટલી, તો ખાઈ લઈએ. જો મિત્રો, અભી મેં વ્લોગમાં કીધું હતું કે મારું આઈ બનેલું છે.
મળીએ થોડી વાર પછી.
જો નીતા ભાભી આવીને મને કેવું કે આ શું હતું?
મેદી.
મહેંદી હતી ને? જો મેં મહેંદી લગાવીને ગતા રહ્યા યાર.
મારું મોજું છી બહુ ગંધાય છે. મને ખબર હતી જ કે મેં એમને લગાવ્યું છે તો એ લોકો મારી રાહ જોઈને બેઠા છે. મેં એથી તમને પ્રીવિયસમાં અત્યારે વિડીયોમાં કીધું હતું કે એ લોકો મને રંગીતી રહેશે. અને ફાઇનલી હું ખાવા અહીંયા બેસ્યો હતો બહાર જ, કેમ કે મને ખબર હતી કે એ લોકો આવશે તો અહીંયા ચેતવીને બેઠો. પણ એક બાજુ એક જણ આ બાજુથી આવ્યો, એક જણ આ બાજુથી આવ્યો અને બધા જ આવીને ઘેરીને મને લગાવી દીધું. જો
મેરી આની જાય છે.
હે મહેંદી છે ને યાર, લાવ ફટાફટ મિત્રો ધોઈ નાખીએ. લે પીવું ભાઈ, હજુ પણ જતું નહીં. જુઓ, બાકી 10-10 વખત સાબુ લગાવ્યા છે છતાં પણ હજુ જતું નહીં.
મામા હું કરીએ?
બાકી હવે આવતી સાલ હું 500 રૂપિયા એક કિલો આવશે ને તો હું લાવવાનો છું 500 રૂપિયા કિલો. તે છતાં આ લોકોના બધા ભૂક્કા છે, કેમ કે મહેંદી બહુ ખતરનાક હતી. ગયું હતું થોડું, હજુ જતું જ નહીં ને. વાહ ભાઈ વાહ, હો બંગા ભૂકા વગર નાખી બધા કરે હું ખરાબ થઈ ગયો છું. જો ના કેવું થઈ ગયું યાર. ઓકે, ઘણો બધો સાબુ ઘસો છતાં પણ મિત્રો જતું નહીં. જુઓ, કેમ કે આખા શરીરની હાલત મારી ખરાબ કરી નાખી છે. કેમ કે નીતા ભાભીની મેં લગાવીની પણ બહુ મોટી જ ભૂલ કરી. મને આવી નથી ખબર, મને એવું લાગ્યું કે એ લોકો કલર લઈને જ આવશે, પણ એ તો 10 વાળી પેલી 15 રૂપિયાવાળી મહેંદીનો કોન આવે છે ને, એ મહેંદીનો કોન લઈને આવ્યા હતા. જો કે 5 મિનિટમાં આપણી મહેંદી મૂકીને કેવું કલર આવે છે એ મહેંદી હતી. આ બહુ એટલું બધું ચતરે છે કે ના પૂછ્યો વાત, બહુ એટલે બહુ ચતરે છે મને. આપ જોઈ શકો છો આખા શરીરની હાલત મારી ખરાબ કરી નાખી છે. અહીંયાથી મોડીને કે આખું મોં લાલ લાલ થઈ ગયું છે. 15થી 20 વખત મેં સાબુ મોં પર ઘસ્યું છે, ફેસ વોશ પણ ઘસ્યું છે, તે છતાં પણ ક્લિયર મોં આપણું થતું નથી. જાયું મમ્મી નહીં ગયું?
એવું ને એવું લાલ લાલ મહેંદી થઈ ગઈ.
એ લાલ મહેંદી થઈ ગઈ. પણ પેલી મહેંદી હતી મમ્મી, આપણે જે પેલી પાકી હતી એ હતી.
પેલો ફાસ્ટ કોણ હતો.
હા, ફાસ્ટ કોન, ફાસ્ટ કોન હતો યાર. બહુ એટલે બહુ જ ખરાબ લાઈ ભરે છે અને એટલું બધું ચચરે છે કે ના પૂછી વાત, કેમ કે બહુ ચચરે છે મને. 4-5 તારીખે લગ્નમાં જવાનું છે અને હું સ્કિન કેર કરતો હતો અને આજે સ્કિન કેર મારી થઈ ગઈ પૂરી તરફથી, કેમ કે બહુ એટલે બહુ જ તકલીફ પડી ગઈ મને. જો તો ખરા અરે ભાઈ, બહુ લાઈ ભરે છે એટલે બહુ લાઈ ભરે છે. તમને ત્યાંથી લાગતું નહીં હોય પણ અહીંયા તો એટલું બધું લાઈ ભરે છે મને કે ના પૂછી વાત. કેમ કે ફટાફટ મેં જમી લીધું અને મને ખબર નહીં ભાઈ લોકો આ બાજુથી કે આવ્યું નહીં કે આ લોકો આ બાજુથી આવ્યા. મને ખબર હતી કે લોકો આવવાના જ હતા, પણ પેલા ભાઈ કે ના ના હું તો ખાલી તમારા ઘરે જમવા આવ્યો છું, તુષારે એમ કીધું. પછી પાછળથી એ લોકો આવીને મને પકડી લીધો. બાકી 10 લોકો હતા, દે 8-9 જેવા લોકો હતા અને નીતા ભાભી આવીને મને બધું જ લગાવી દીધું. <laughs> તો કોઈ નહીં, holi છે એટલા માટે કોઈને આપણે ના ના કહેવાય. પ્રેમ હોય તો આ બધું થાય, તો બાકી થાય નહીં. તો મળીએ થોડી વાર પછી.
ઓય ઓય, ગઈ નહીં આપણને.